ધાનેરાની મોડલ સ્કૂલ ખાતે ધાનેરા વહીવટી તંત્ર સાથે સ્કૂલના બાળકોએ દુર્ઘટના સામે કઈ રીતે બચાવ કરવો તેને લઈ ખાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા મામલતદાર જનકબેન મહેતા સાથે એન.ડી.આર.એફની ટીમ આજે મહત્વની બાબતોને લઈ તાલીમ આપી હતી. દેશમાં કોઈ પણ આપદા આવે એટલે સૌથી પહેલા ત્યાં લોકોના જીવ બચાવવા માટે એન.ડી.આર.એફની ટીમ પહોંચી જાય છે અને એન.ડી.આર.એફની ટીમના જવાનોને ખાસ તાલીમ આપવામાં આવતી હોય છે. જ્યાં પૂર હોનારત હોય કે પછી ભૂકંપ કે પછી આગની હોનારત હોય કે પછી ભયંકર અકસ્માત, દરેક જગ્યાએ એન.ડી.આર.એફના જવાનો સફળતાપૂર્વક સેવા બજાવી અનેક લોકોના જીવ બચાવી લેતા હોય છે. ધાનેરાની મોડલ સ્કૂલ ખાતે આજે ધાનેરા મામલતદાર કચેરીના કર્મચારીઓ સાથે તલાટી મંડળ સહિત વહીવટી તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓએ કઈ રીતે હોનારત સામે બચી શકાય તે મામલે પ્રત્યક્ષ તાલીમ લીધી હતી, જેમાં મોડેલ સ્કૂલના બાળકો પણ જોડાયા હતા. હૃદય હુમલા સમયે કઈ રીતે હૃદયને દબાણ આપી જીવ બચાવી શકાય, પાણીમાંથી કઈ રીતે બચી શકાય, સાથે આગ હોનારત સમયે કઈ રીતે સાવધાની રહી જીવ બચાવી શકાય તે મામલે માહિતી મેળવી હતી. ધાનેરા તાલુકામાં બે વાર પૂર હોનારતમાં અનેક લોકો ડૂબવાથી મોતને ભેટ્યા છે. આ સિવાય આગ હોનારતના કારણે બાળકોએ જીવ ગુમાવ્યો છે. આપદા સમયે કઈ રીતે પોતાનો અને અન્યનો જીવ બચાવી શકાય તે મામલે આજે જરૂરી તાલીમનું આયોજન થયું હતું.